તો વેરાવળ સોમનાથ પાલીકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું એકસો દસ કરોડનું બજેટ મંજૂર કરાયું છે. ત્યારે અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડની પુરાતવાળું વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે આઠ કરોડના ખર્ચે કામગીરી કરવાનું આયોજનની જાહેરાત કરાઈ છે. ત્યારે ભૂગર્ભ ગટર યોજનાનું વિસ્તરણ કરવાની પણ જાહેરાત કરાઈ. ત્યારે મહત્વપૂર્ણ બજેટ બેઠકમાં ભાજપના છવ્વીસ અને કોંગ્રેસના છ સભ્યો હાજર રહ્યા. ત્યારે બેઠકમાં વિવિધ ખર્ચ અને કામોના રજૂ થયેલ પંદર ઠરાવો પણ મંજૂર કરવામાં આવ્યા છે.
અ, આજરોજ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની બજેટ હતું. બે- બે બજેટ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ છે, એકસો દસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલું છે, જેમાં અગિયાર પોઈન્ટ અગિયાર કરોડ સત્યાવીસ લાખની પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આજના બજેટની અંદર નગરપાલિકા દ્વારા ફેઝ ટુની કામગીરીનો ઉલ્લેખ થયેલો છે. અ, ટાવર ચોકથી લઈ અને નમસ્તે સુધીનો નો હોકર્સ ઝોન અને આઇકોનિક રોડ તરીકે જાહેર કરેલો છે. એ રોડ વાઇડનિંગ કરી અને એના ડેવલપમેન્ટ બાબતે વિચારેલું છે. ત્યારબાદ નગરપાલિકાના ભૂગર્ભ ગટરના કનેક્શનો છે, કનેક્શનો આપવાના છે શહેરી વિસ્તારમાં, એ આગામી સમયમાં આપવામાં આવશે, એનો ઉલ્લેખ કરેલો છે. મોટી મોટી અ, પ્રાથમિક આયોજનમાં એક બગીચા જેવું છે, બાકી કન્ટેનર ફૂડ કોર્ટ જેવું રાખવામાં આવશે, જેથી કરીને પબ્લિક ત્યાં આવે છે તો તેને એક સવલતો મળી. બાકી સીસી રોડ છે, લાઇટિંગ છે. ફેઝ ટુનો આઠ કરોડની આજુબાજુનો વિકાસ કાર્ય છે.